Mrutyudand. લેખિકા Varsha Adalja. અધ્યાય 1. જય અંબે. હરનાથે જનોઈ આંખે લગાડી અને પરાણે ઉઠ્યા. શરીર ખેંચવું પડતું હોય એમ હાંફી ગયા. હવે તો સૂતા સૂતા પણ જાણે શ્રમ પડતો હતો. જીવાયેલી જિંદગીનો ભાર લાગતો હતો. એમણે બારી બહાર જોયું. આકાશનો સોનેરી રંગ ઝાંખો પડવા લાગ્યો હતો અને આછી ગુલમહોરી આભા ફેલાવા લાગી હતી. ધીમે ધીમે પોતાનું જીવન અસ્ત થઈ રહ્યું હતું અને નીરવ પગલે મૃત્યુનો અંધકાર ફેલાઈ જવાનો હતો. મૃત્યુ? એક હલકો કંપ શરીરમાંથી પસાર થઈ ગયો, જાણે વીજળીના ખુલ્લા તારને સહેજ જ સ્પર્શ થઈ ગયો. મૃત્યુ? ખરેખર જીવન લય પામી જવાનું હતું? પોતે 7 પેઢીના કર્મકાંડી નાગર બ્રાહ્મણ, નાગરોના ગૌર, પિતાના પિતા અને એનાય પિતા પૂજાપાઠ કરાવતા, સરાવતા, મૃત્યુંજયના જાપ જપતા, મૃત્યુશૈયા ગ્રહણ કરતા, 12મા 13માના 50 લાડુ ખાઈ જતા અને પોતે શું જાણતા નહોતા કે મૃત્યુ નિશ્ચિત છે? એક દિવસ બારણે ટકોરો મારી અતિથિની જેમ આવીને ઊભું રહેશે. વિચારો ખંખેરતા હોય એમ એમણે જોરથી ડોકું ધૂણાવ્યું. કેમ અત્યારે આવા બધા વિચારો આવતા હતા? બપોરે ખાસી ઊંઘ આવી ગઈ હતી. આવું ઘણીવાર બનતું. રાત્રે મોડે સુધી ઊંઘ ના આવતી, ઊંઘવાની ગોળી લેવી પડતી. હવે તો રાત્રે વાંચવાનું ફાવતું પણ ન હતું. મોતિયાનો ઓછાયો દ્રષ્ટિના તેજ ઉપર પડી ચૂક્યો હતો. બપોરે આંખ મળી જાય છે તો અળસાઈને ફેલાયેલી બપોર ઢળી જાય છે, પછી જ આંખ ખુલે છે. પાણી. શોષ પડતો હતો. તરસ લાગી હતી. વિશાળ ખંડમાં આંખો ખેંચી ખેંચીને નજર ફેરવી. દિવાલ પર બા બાપુજીની ઝાંખી પડેલી છબીઓ પર ચકલીનો માળો, કબાટના બારણા પર લક્ષ્મીજીની કાચની મોટી છબી, ખૂણામાંનો પટારો, સોફાના ઘસાયેલા કવર અને સીસમની કોતરણીના હેન્ડલ, એકદમ ઊંચી છત પર અસલ બેલ્જિયમ ગ્લાસનું ઝુમર. થીજેલા સમયની ગંધને સૂંઘતા હોય એમ એમણે ઊંડો શ્વાસ લીધો. તરસ, તરસ લાગી છે મને, મૃત્યુની તરસ, પ્રેમની તરસ. કોઈ સાંભળો છો? કોણ સાંભળે? નિર્જીવ વસ્તુઓ સાથે ભટકાઈને અવાજ પાછો વળ્યો. કોણ હતું જે સાંભળે?
ઘણા સ્વજનો જીવનની પેલે પાર મૃત્યુની હદમાં હતા અને થોડા ભવિષ્યની સરહદ પર દૂર તાક માંડીને ઊભા હતા. બંનેની વચ્ચે એ હતો નો મેન્સ લેન્ડ, જીવનની સરહદ પરનો આ પોતાનો છેલ્લો મુકામ. ન જાણે ક્યારે ડેરા તંબુ ઉચકી એક અજાણી સફરનો આરંભ કરવાનો હતો. શરીરને ધક્કો મારી એ પરાણે ઉઠ્યા અને બત્તી કરી. આજ તો નાના પણ ઉઠાડવા ન આવ્યો. પલંગ પાસેની દિવાલ પરના એક નાના મંદિરમાં માતાજીની છબીને પગે લાગ્યા. ત્યાં નાના માચીસ લઈને આવ્યો, દીવો કર્યો. શેઠને હાથ જોડી જય અંબે કહેતો એ ચા લેવા ગયો. દીવાનો આછો ઉજાસ મંદિરની બાજુમાં દિવાલ પરના ફોટા પર પડતો હતો. પુષ્પા અને અમિત. એમણે હળવેથી હાથ ફોટા પર ફેરવ્યો અને હાથને ચૂમી લીધો. કેટલાક વર્ષ થયા હતા આખરી વિદાયને. આંખ છલકાઈ ગઈ. અમિત આંખનું રતન. કેટ કેટલી બાધા આખડી પછી અમિતનો જન્મ થયો હતો. ઓહો, શું ઉત્સવ કર્યો હતો. જામનગર છોડે કેટલાક વર્ષ થઈ ગયા હતા, છતાં અમિતને લઈ જામનગર ગયા હતા. ધામધૂમથી જનોઈ આપી હતી. ઘીની ઉપર ધારે લાડુની નાચ જમાડી હતી. કેળવણી ફંડમાં પૈસા આપ્યા હતા. અને અમિત પણ કેવો અસલ નાગરી રૂપ અને ચાતુરી, ઉઘડતો વાન, નમણી મોકળા, સંગીતનો શોખ, ક્રિકેટર. ભગવાને પુષ્પા જેવું ઢીમચું વળગાડી દીધું હતું, પણ અમિત જેવો દીકરો દઈને સાટું વાળી દીધું હતું. અમિતને લઈ પુષ્પા અંબાજીના દર્શને ગઈ હતી. ઓફિસમાં કામના દબાણને લીધે એ ગયો ન હતો. મા દીકરો મોટર લઈને ત્યાં ગયા તે ગયા જ. બંનેના છુંદાયેલા શબ જોઈને એ ભાંગી પડ્યો હતો. પછી કદી ઊભો ન થઈ શક્યો હતો. સૂના ઘર.
Sample complete. Ready to continue?